નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો મહિમા અને વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ વિશે. સૌપ્રથમ સાંભળીએ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો મહિમા. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. નમઃ સમસ્તભૂતાનાં માદિભૂતાય ભૂભૃતે અનેકરૂપરૂપાય વિષ્ણવે પ્રભવિષ્ણવે. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામમાં ભગવાનના 1000 નામોનો આરંભ કરતા પહેલાં ભગવાન શ્રી વિષ્ણુના સ્વરૂપનું ધ્યાન અને વંદના કરતા કહેવામાં આવ્યું છે કે જેમના સ્મરણ માત્રથી સંસારના જીવો જન્મ મરણ રૂપી બંધનથી મુક્ત થાય છે તેવા મહાસમર્થશાળી ભગવાન શ્રી વિષ્ણુને હું નમસ્કાર કરું છું. આ ઉપરાંત તેઓ સંસારના સમગ્ર પ્રાણી માત્રનું આદિ કારણ છે. ભગવાન વિષ્ણુ સૌનું પાલન અને પોષણ કરનારા પણ છે. આવા અનેક રૂપવાળા અને મહિમાવંત ભગવાન વિષ્ણુને અમારા નમસ્કાર હો. અહીં જે યસ્ય સ્મરણ માત્રણ એમ કહેવામાં આવ્યું છે એ શબ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેના સ્મરણ માત્રથી સંસારના જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવાય છે તે. હવે પ્રશ્ન એ થાય છે કે જો જેના નામ સ્મરણ માત્રથી મુક્તિ મળતી હોય તો પછી આપણે બીજું કંઈ કરવાનું રહેતું નથી. આ તો જાણે સાવ મફતમાં આપણને મુક્તિ મળી જતી હોય એવી વાત કરવામાં આવી છે. આટલી મોટી ઉદારતા બીજે ક્યાંય પણ બતાવવામાં આવી નથી. ભગવાનના નામનું માત્ર સ્મરણ અને તે પણ કોના નામનું કરવું એના માટે પણ કોઈ શરત નથી. આપણને જે પસંદ હોય તે નામનું સ્મરણ કરીને આપણને જ્યારે અનુકૂળ હોય ત્યારે આપણને જે પસંદ હોય તે નામનું સ્મરણ આપણે કરી શકીએ અને આપણને જ્યારે અનુકૂળ હોય ત્યારે તે કરી શકીએ. બોલો, પછી બીજું શું આપણે જોઈએ? ભગવાનનું નામ સ્મરણ કરવામાં કોઈ વિશેષ પ્રયત્ન પણ આપણે કરવો પડતો નથી. એમાં આંખ, કાન કે બીજી કોઈ ઇન્દ્રિયોની પણ જરૂર પડતી નથી. હા, જો મોટેથી નામ બોલીએ તો ભગવાનના નામના સંકીર્તન માટે જીભની જરૂર પડે, પરંતુ મનમાં ને મનમાં સ્મરણ કરવું હોય તો જીભની પણ જરૂર નહીં પડે. કોઈ પણ પરિસ્થિતિમાં ગમે ત્યારે હાલતા ચાલતા, બેસતા ઉઠતા, સૂતા આપણે જ્યારે ધારીએ ત્યારે ભગવાનના નામનું સ્મરણ કરી શકીએ. ભગવાનના આ નામ સ્મરણની સાથે જ્યારે એના અર્થની પણ સમજ પડવા માંડે ત્યારે તો તેનું અગણિત ગણું ફળ મળતું હોય છે.
વિષ્ણુ સહસ્ત્રનામને માટે પણ એમ કહી શકાય કે એના 1000 નામોના અર્થનો ઊંડો અભ્યાસ કર્યા પછી તે સ્તોત્રનો પાઠ કરવામાં આવે અને પાઠ કરતી વખતે નામોના અર્થને યાદ કરવામાં આવે તો આ રીતે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરાયો હોય ત્યારે અનેક જન્મોનું કામ એક જન્મમાં અને એક જન્મનું કામ થોડા વર્ષોમાં કે થોડાક જ દિવસોમાં પણ થઈ શકે છે. તો આવો મિત્રો, આવા અનેક ગણા મહત્ત્વ ધરાવતા એવા ભગવાન શ્રી વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્રનામના પાઠની આપની સમક્ષ રજૂઆત કરું. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા એવા પરમાત્મા તમને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્તે હો. જેની નાભીમાં કમળ છે એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સો બ્રહ્માંડનું હિત કરનારા એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનારા શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વતીર્થની યાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળદુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ 2 વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેના સર્વ પાપકર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના પર સર્વ ગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેણે સર્વદાન આપ્યા છે અને દેવોની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે.
હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે, એવું ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન વિષ્ણુની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.